ધ્રબ ગામમાં રહેતા અબ્દુલ કાદર જુસબ તુર્કે મુન્દ્રા પોલીસમાં નોંધાવેલી ફરિયાદ અનુસાર આ બનાવ તારીખ ત્રણ સપ્ટેમ્બરની સાંજે સાડા છ વાગ્યાના અરસામાં ધ્રબ સ્થિત કમંઠપુર શાળા નજીક આવેલા પોતાના ઘર નજીક બન્યો હતો. ફરિયાદીના ઘર પાસે કાર ઊભી રાખી તેમાંથી ઉતરી વનરક્ષક રતન ગઢવી અને વનપાલ નવીન ચૌધરીએ નશાની હાલતમાં ગાળગલોચ કરી લાકડી વડે માર માર્યો હતો. આ સમય દરમિયાન વાડીમાંથી અન્ય લોકો આવી જતા વધુ મારમાંથી બચાવ્યા હતા. પોલીસને જાણ કરતા પહોંચી આવી હતી. ગામ લોકો દ્વારા બંને વન કર્મચારી નવીન ચેલાભાઈ વણાગાઢ બનાસકાંઠા અને રતન હમીરભાઈ મધુરા મોટા ભાડિયાનો કબજો પોલીસને સોંપાયો હતો. બંને નશાની હાલતમાં લથડિયા ખાતા હતા. તેમજ આઈ ટ્વેન્ટી ગાડી નંબર જીજે જીરો આઠ બીએન છેતાલીસ એકત્રીસમાં વિસ્કીની બોટલ મળી આવી હતી. જેથી મુન્દ્રા પોલીસમાં ગ્રામજનો તરફે મારામારીની તેમજ સરકાર તરફે પ્રોહિબિશન અને દારૂ સંગ્રહની ત્રણ મળી વન કર્મચારીઓ સામે કુલ ચાર ફરિયાદ દાખલ કરાઈ હતી. આ સમય દરમિયાન નશાની હાલતમાં બંને કર્મચારી ઝૂલતા હોવા ઉપરાંત તેમની કારમાં દારૂની બોટલ હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વન વિભાગ હવે શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.